થઈ રહ્યું છે નવું વાવાઝોડું તૈયાર. જી હા દર્શક મિત્રો, વાવાઝોડા સાથે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે ફરી એકવાર હાહાકાર બોલાવતું નવું વાવાઝોડું જોવા મળવાનું છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujju Mahiti યુટ્યુબ ચેનલના નવા વિડીયોમાં. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની બિલકુલ નજીક એક મજબૂત અને તોફાની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાને લઈને ગુજરાતમાં રીતસરની ભયંકર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ફરી એકવાર આકાશ પાતાળ એક થતું હોય, આભ ફાટતું હોય અને વીજળીના ચમકારા તીવ્ર બનતા હોય તેમ ગુજરાતમાં માવઠાની સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ભૂક્કા કાઢી નાખે તેવા ભયંકર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, ફરીથી ગુજરાત ઉપર કમોસમી વરસાદ અને માવઠાના નવા રાઉન્ડનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના મજબૂત પટ્ટા ઘેરાયેલા જોવા મળવાના છે અને ઘોર અંધારાની વચ્ચે સિસ્ટમોની અસરો ભયંકર સ્વરૂપ ધારણ કરતી હોય તેમ બંગાળની ખાડી, દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારત અને મધ્ય ભારતના વિસ્તારની અંદર સાયક્લોનિક સિસ્ટમના તીવ્ર દબાણની સાથે નવા નવા વાવાઝોડા અને સિસ્ટમની ભયંકર અસરો ફરી એકવાર ગુજરાત ઉપર પોતાનું તીવ્ર દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. માલ ઢોરને પૂરી દેજો ઘરમાં. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર માવઠા સ્વરૂપીય કમોસમી વરસાદના નવા રાઉન્ડની સાથે વાવાઝોડું ગુજરાતમાં તબાહી મચાવવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે તારીખો પણ લખી લેજો. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે 20 તારીખથી આવનારી 27 તારીખ સુધીની અંદર ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડના પગલે ફરી એકવાર વરસાદનું ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. તેવી જ રીતે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પણ ગુજરાતની અંદર 19 તારીખથી લઈને આવનારી 25 તારીખની અંદર એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન બનીને આગળ વધીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ આવનાર 2 દિવસની અંદર ગુજરાતમાં હલચલ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલી તાજી અને લેટેસ્ટ માહિતી અનુસાર અત્યારે ચોમાસું આગળ વધીને પૂર્વીય ભારતના તટીય વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારમાં પોતાનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને ચોમાસું આગળ વધીને અંદમાન અને નિકોબારના ટાપુની અંદર હાલ અત્યારે ટકરાઈને આગળ વધતું જોવા મળી રહ્યું છે. જે ચોમાસું શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ અને કેરળના તટીય વિસ્તારોની અંદર આવનારી 27 તારીખના રોજ અથડાતું જોવા મળી શકે છે. આમ પૂર્વીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ 27 તારીખથી ખેદાન મેદાન મચતું જોવા મળવાનું છે. અને અત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નવા વાવાઝોડાને લઈને પણ ગુજરાત માટે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વધી રહેલા ભારે દબાણને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારોને દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર સતત ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવેથી પવનની ઝડપ પણ ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ વાવાઝોડું હજી પણ ઘાતક સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના વિસ્તારમાં કાળો કહેર વિખેરતું જોવા મળવાનું છે. જેમાં અત્યારે જો લાઈવ માહિતી મેળવવામાં આવે તો ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઘોર અંધારપટ ફેલાતો જોવા મળી રહ્યો છે. અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જાંબુસરના વિસ્તારથી કરજણના ક્ષેત્રો, સિનોરના વિસ્તારથી ભરૂચના તટીય વિસ્તારોની અંદર અને દહેજના પંથકોથી લઈને કોસંબાના વિસ્તાર, વાંકલના વિસ્તારની અંદર મોટા પલટાવ આવવાની સાથે આજનું ટેમ્પરેચર 29 ડિગ્રી સેલ્સિયસ સુધીનું રહેવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરતના વિસ્તારથી બારડોલીને વ્યારાના ક્ષેત્રોની અંદર, નવસારીના વિસ્તારથી બીલીમોરા, વનસાડા, આહવાથી સાપુતારાના વિસ્તારોથી લઈને વનસાડાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી બની રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાની અસરો ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની તીવ્ર દબાણ અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. હાલ ઘોર અંધારપટની વચ્ચે ગુજરાતમાં નવી નવી સિસ્ટમના શિયર ઝોનના મજબૂત ઘેરાવા અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા પણ ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ આજની રાત્રિથી લઈને ગુજરાતની અંદર આવનાર 10 દિવસની અંદર રીતસરનું આકાશ પાતાળ એક થઈને ગુજરાતમાં ખેદાન મેદાન દર્શાવતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હાલ અત્યારે સિસ્ટમની અસરો વધવાની સાથે દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના વિસ્તારો, મદુરાઈના ક્ષેત્રોથી બેંગલુરુના વિસ્તારોમાં વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
તેવી જ રીતે હૈદરાબાદના ક્ષેત્રોથી નાગપુર અને ભુવનેશ્વરના તટીય વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. અને ગુજરાતના હવામાનની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની શક્યતા આપવામાં આવી રહી છે, જેમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોથી સલાયા, જામનગરના વિસ્તારથી ચોટીલા, રાજકોટના ક્ષેત્રોથી લઈને ભાણવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવાનું દબાણ ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. પોરબંદર, ગોંડલ, જસદણના વિસ્તારથી બોટાદના ક્ષેત્રો, ભાવનગરથી અમરેલીના વિસ્તારોની અંદર, મોરબીના ક્ષેત્રથી લઈને સુરેન્દ્રનગરના પંથકની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. અલંગ મહુવાના વિસ્તારથી ઉનાને વેરાવળના વિસ્તારની અંદર, જૂનાગઢથી અમરેલીને ભાવનગરના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ફરી એકવાર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગાજવીજ, આંધી તુફાન સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો સૌરાષ્ટ્રની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર દરિયાઈ કાંઠાની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાત અને કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવની શક્યતા આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. અંધારપટની સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન પણ તોફાની પવનોની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે, જેમાં અહેમદાબાદનો જિલ્લો ધોળકાના ક્ષેત્રોથી નડિયાદના વિસ્તારોની અંદર, ખંભાતના વિસ્તારથી લઈને વડોદરાના પંથકોમાં બોડેલીની સાથે ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર, આમ ગુજરાતના મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 8થી લઈને 12 કલાકની અંદર મોટા પલટાવ અને વાદળોના મજબૂત ઘેરાવાની વચ્ચે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ ફરી એકવાર સક્રિય બનીને જોર દર્શાવતું સિસ્ટમનું દબાણ જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપર સતત ઘોર અંધકાર રૂપી વાદળોના નવા નવા ઝુંડ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે અને વાવાઝોડું પોતાની દિશા બદલીને આગળ વધતું હોય તેમ કચ્છના હવામાનની અંદર પણ અત્યારે પવનની તીવ્રતા વધી રહેલી જોવા મળી રહી છે, જેમાં લખપત ખાવડના વિસ્તારથી બાડેલી, માંડવીના વિસ્તારથી રાપર, ગાંધીધામ અને નળિયાના ક્ષેત્રોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ ધીમી ગતિએ તોફાની પવનોની અવરજવર પોતાનું તીવ્ર દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે પવનની ગતિવિધિ તીવ્ર બનવાની સાથે થરાદનો વિસ્તાર, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે અને આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિથી લઈને આવનાર 2 દિવસમાં વરસાદી સિસ્ટમનું દબાણ ગુજરાતમાં ફરી એકવાર જોર દર્શાવતું જોવા મળવાનું છે. જે બાદ ખાસ કરીને ગુજરાતમાં 20 તારીખથી લઈને આવનારી 27 તારીખની અંદર વાવાઝોડાનો નવો રાઉન્ડ ગુજરાતમાં તોફાન મચાવવા માટે આગળ વધતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે આવનારી 20 તારીખ દરમિયાન અરબ સાગરના તટીય વિસ્તારોની અંદર, જેમાં પણ પંથકો એટલે કે વિસ્તારોની માહિતી મેળવીએ તો બેંગલવીથી લઈને બેંગલુરુના વિસ્તારોમાં વાવાઝોડું ભયંકર અસર દર્શાવતું હોય તેમ આ વિસ્તારોની અંદર પોતાનો મજબૂત ઘેરાવો બનાવતું જોવા મળી રહ્યું છે. અને ત્યાંથી વાવાઝોડું આગળ વધીને મુંબઈના વિસ્તારોને મુંબઈના વિસ્તારથી આગળ વધીને ગુજરાતના વિસ્તારની અંદર આવનાર 23 અને 24 તારીખના રોજ ભયંકર અસરો દર્શાવીને આ વાવાઝોડું આ સંપૂર્ણ વિસ્તારમાં એક મજબૂત સ્ટ્રફ લાઇન બનાવીને ગુજરાતની સાથે ભયંકર અસરો અને વાવાઝોડું પોતાનો કાળો કહેર દર્શાવતું હોય તેમ ખાસ કરીને ગુજરાતમાં 20 તારીખથી લઈને 27 તારીખના રોજ ભયંકર આંધી તુફાન વંટોળની સાથે ભયંકર વરસાદ ગુજરાતમાં ફરી એકવાર શરૂ થતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર વાવાઝોડાની તીવ્ર અસરોની સાથે કમોસમી વરસાદ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળવાના છે. ખાસ વાત કરવામાં આવે જો ચોમાસાની, તો ગુજરાતની અંદર ચોમાસું કેરળના વિસ્તારોમાંથી આગળ વધીને મદુરાઈના વિસ્તારોની અંદર બેંગલુરુના વિસ્તારથી બેંગલવીના તટીય વિસ્તારોથી લઈને આગળ વધીને મુંબઈના વિસ્તારોને મુંબઈના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આ વર્ષનું ચોમાસું ધીમી ગતિએ આગળ વધતું જોવા મળવાનું છે. અને ખાસ માહિતી મેળવે તો ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી આવતા મહિનાની 10 તારીખથી લઈને 20 તારીખ એટલે કે જૂન મહિનાના 10 તારીખના રોજ ચોમાસાની અસર ગુજરાતમાં ભયંકર અસરો વધતી જોવા મળી શકે છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર 10થી લઈને 20 જૂનની વચ્ચે આ વર્ષનું ચોમાસું ગુજરાતની અંદર ભૂકા બોલાવતું હોય તેમ 10થી 20 તારીખની વચ્ચે ચોમાસાની દસ્તક ગુજરાતમાં જોવા મળી શકે છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતની અંદર આવતા મહિનાની 10થી 20 તારીખના રોજ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને વાવણી લાયક સારો એવો વરસાદ પણ આવતા મહિનાની 10થી 20 તારીખના રોજ ગુજરાતમાં જોવા મળી શકે છે. આમ નવા નવા વાવાઝોડા, તોફાની પવનોની તીવ્રતા, કમોસમી વરસાદ, વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ફરી એકવાર માવઠારૂપી સિસ્ટમનું જોર અને વાવાઝોડાનો નવો નવો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે.